સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારામારીના બનાવમાં આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી પાડતી માંજલપુર પોલીસ ટીમ. વડોદરા શહેર માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ police commissioner S C S T cell Chandraraj Solanki સાહેબ નાઓના માર્ગદર્શન તથા દોરવણી આધારે માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ગમારા સાહેબ નાઓની સૂચના આધારે માંજલપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ધૂળેટીના તહેવાર અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તે અંગેની માંજલપુર સર્વેલન્સ સ્કોડને માંજલપુર વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવા સૂચના કરેલ. માંજલપુર સરસ્વતી ચાર રસ્તા શ્રીરામ વડાપાવની દુકાન પાસે બે જૂથની વચ્ચે ધૂળેટી રમતા જૂના ઝઘડાની અદાવત રાખી ત્રણ ચાર ઇસમોએ મારામારી કરતા અત્રેના પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. મારામારી કરતા ઇસમોને ગણતરીના કલાકમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીમાં ભાવેશભાઈ ઉર્ફે ભાઉ કાળીદાસ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી કુંભારવાડું ફળિયું, માંજલપુર. બીજો યશ ઉર્ફે ભીખુ ભાસ્કરભાઈ ગાંધી, ઉંમર વર્ષ વીસ, રહેવાસી કુંભારવાડું ફળિયું, માંજલપુર, ગામ વડોદરા. ધર્મેશ ઉર્ફે ધમુ રાજુભાઈ પરમાર, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી નવાપુરા ફળિયું, માંજલપુર, ગામ વડોદરા શહેર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.